હવે કોઈ બિલ બિલ ભરતા નહીં કે પૈસા જોખોડીને લઈ જવા પડશે ઘેર. હવે લોકો બિલ ના ભરે તો પૈસા જોખોડીને ઘેર લઈને જતું રહેવું હોય. બરાબર લે.
બોલ બેન, આલજો મન. બોલ બેન. ઓવા લ્યો. કોતવાળી? ઓવા. એ કોતવાળી હતા. કોતા? ઓવા.
મોસ્ટિંગ ઘર છે સાહેબ આ છોકરા.
આ સીધો સીધો તમે જવા ને એટલે પેલું ધબાળું ઘર આવે ને એ મગજીનું.
હા, અને તમારે બિલ ભર્યું કે નહીં?
અમાર તો બિલ ભરાઈ ગયું, મારા પપ્પા ભર દો આવી.
એવું નકે હોય શેડા કાપવા જ ફરું. આજ તો કોઈ બિલ નહીં આલે તો શેડો ઉડાડી જ મેલવાનો.
ના, અમાર તો ભરાઈ ગયું.
હા, ચડો.
ઉનાળાના પંખાને ટાઢો વાયરો ખાઈએ પણ લાઇટ બિલ તો ભરતા નહીં. 100 મહિને લાઇટ બિલ ભરી નહીં. હેલ્પર આમ પોહલાઈ પોહલાઈ અને મેકલી દે. આના કોઈ સીઝન નહીં. હા ના કઈ પોહલાઈ મેકલી દે, પણ હાલી ફર આવશે ને પાછો નહીં જાય. પેલી ફર તો જબર બોલતો હતો કે નહીં ભરો કાપી નાખી આમ. પણ ગમે તે થાય હાલી ફરે કોક ફોહલાઈને કાઢી મેલું. 12 મહિને લાઇટ બિલ ભરવું. એ કારણ લાઇટ બિલ ભરવું નહીં, ભેળું 12 મહિને ભરવું. પંખાનો વાયરો તો આખો ઉનાળો ખો રાખો.
આલી મોરજીભાઈ ઘર.
લોકો કેવા ઉનાળાના પંખા વાયરો ઊંચાઈ 100 100 મહિને બિલ ભરતા નહીં અને કેવા ઊંચાઈ બહાર. પાઇપ લાવો અને જગાડો.
લ્યો.
ઓ એવો rasiyo rupalo rang reliyo લાઈટ બિલ ભરતો નથી. પછી ઘરનો કનેક્શન કપાય લાઈટ બિલ ભરતા નથી.
કોણ છે?
નહીં દેખાતા હેલ્પર છીએ.
આવો બેહો
પકડો,
બેહો.
લાવો બિલ લાવો તમે ફટાફટ.
તો આ બિલ તો બાકી હા.
તા હું હો આગળથી 5 મહિનાનું આગળનું બિલ બાકી છે.
બિલ વાળા આવી ગયા. કેટલા?
5 મહિનાનું બિલ બાકી આગળથી.
પંખા
અરે છઠ્ઠો મહિનો.
100 મહિના લાઇટ બિલ બાકી હે.
તાણ જો 10,000 થયું હોય, આયરું બિલ એકલું 10,000, પેલું તો બાકી જ બાકી છે હજુ.
આટલું બધું લાઇટ બિલ અને હું તો લાઈન ભરું.
તા હું ભરવું તો પડશે ને, કનેક્શન ઉલાડી મેલું હાલ જ.
લાવ લાવ આવ્યું. હવે બારે માસ માવઠો થોય રે, લાઈટ બિલ ચોથી ભરું? કશું થતું જ નહીં. બારે માસ માવઠો તો અહીં આનું ભરું ગવે પેલા ઊંઘા દીધા કુદરતે.
એ તો ઊંઘાડજે, પણ આ નહીં ચાલુ. હાલ હમણાં પેલો શેડો ઉલાડી મેલું બધું.
પણ હા ના ભરું ઈ કોક થાય તો લાઈન પીણા જઈને બજારમાં જઈને ઈ આલુ તાણે કોક ભરું કર.
એ બધું અમારે ના જોવાનું હોય.
કશું થતું જ નહીં. અને આ જીરો ગોળા વાપરીએ, આ તો ગોળો લગાવીને પંખા ઉપર 800 800 યુનિટ બિલ આવે.
આવ જ કર, આ 24 કલાક ચાલુ મેલો તો એવું હોય.
પછી રીતનું તમે મહિને ને મહિને યુનિટ ના ભાવ વધારો રે, લાઈટ બિલ ચોથી ભરું?
લાવો લાવો, મૂકો. તમારે લાઈટ બિલ ભરવું હોય તો ભરો, ન શેડો કાપી જવું.
ના, લાઈટ બિલ તો ભરવાનું હ, પણ હવે થોડું ખમી ખો.
તમે લાઇટ બિલ લેવા પ્રોગ્રામ કરવા આવ્યા હોય?
આ ભરી નાખ્યું લાઈટ બિલ સાહેબ હો. લાઈટ બિલ તો ભરવું જ પડે. એ તો અમને ખબર પડે.
ના, હાલ હાલો ના હાલ
આ તો ઘણી વાર કોમેડી કરી હતી, પણ હાલ નહીં પૈસા.
હાલ નહીં, હાલ હાલો પૈસા, શેડો કાપી જવું થોડો.
થોડું ખમી ખો કન.
ના ના, એ ખમ્માર વાત જ નહીં કરવાની હવે.
આ 100 મહિના ગયો ને, હવે બીજા 100 મહિના ભેળા કરીને આવતા 100 મહિને 12 મહિના ભરી દયો.
ના ના, હવે શેડો કાપી જ નાખો, તમારે રાખવું જ નહીં.
અલ્યા ભરી નાખ્યો યાર, લેતા જો કે ભરી નાખ્યો.
લા કાપી નાખો, જો કાપી નાખો.
અલ્યા અલ્યા કાપી નાખશી. સાહેબ ઉભા રાખો સાહેબ, કાલ ભરી દયો.
કાલ ફાઇનલ ભરી દેવાનું.
કાલ ફાઇનલ હોય સુધી તો આ ભરી દયો બિલ, બરાબર?
આયરા મહિના નહીં, બસ 5-5 મહિનાનું ભરવું પડશે બિલ.
આ 5 5 મહિના ભરી દે. ઉતરો ભરી દો તમે યાર, હું ફટ નહીં કાપા તળી દો.
હાલ સુધી નહીં ભરાય તો શેડા કાપી નાખો ભાઈ.
કાલ હજી ભરાઈ જા ભાઈ, કાલ હજી ભરાઈ જા, બરાબર?
હારું,
કેટલું હા ટોટલ?
હવે ટોટલ તો લાવો, બિલ લાવો.
10,000.
આજે 10,000 અને મોનનું 15,000 એક મહિનાનું હ, એક હતું 8,000.
હા હા હાર હડે તો જે છે હું બધા બિલ ફાડીને ભરી દઉં હો.
સારું,
ચા પીવા નહીં આવું?
ના ના.
હા હડો બખા યાર, લાઇટ બિલ કાલ તો હે લાબુ 30,000 ભરવાના હી. આ તો કોઈ બિલના જેના બિલ બાકી હોય, છેડા કાપ્યા આગળ પાછું આપવાનું નહીં હો.
હા, તમે તાર ખાલી ઓર્ડર કરજો, હું શેળા કાપવા ચડી ગયો ઉપર.
બધો ના છેડા. ઓહો, આ તો આપણે તો કાકાના રખડી રખડી પેટ્રોલ બાળી બાળી થાકી ગયા, પણ મારા ઓછા બિલ નહીં ભરતા.
બિલ નહીં પતા, શેળા કાપવા જ છે આજ, કોઈને છોડવા નહીં.
તાણા હા હા હા, કંટાળી જાવ આનાથી તો. આ ગોમડાના છે તો કંટાળી જાવે તો.
કનું બિલ બાકી હે આર્યા ગામમાં?
હવે આ ગામમાં એક છે પરથીબાનો અને એક છે પેલા કોંજીનું.
હા,
કોંજી તો 3 મહિના ધવરા, 3 મહિના બિલ જ આલ્યું નહીં.
તો આજ તો પેલા કોંજી નીકળ હેડો, પછી પછી નીકળ જઈએ.
હવે કોંજી તો બહુ ધવરાવે.
આ તો આ વખત તો શેડા કાપીએ તા એના.
એ તો કઈ કોંજીના છેડા કાપવા પડી ગયા. અને ક્યાં આલુ આલુ કરે, ના પાડતો નહીં. અને આ તો ઈમાં તો પેટ્રોલ ના ધુવારા બોલી ગયા. બોલો,
ના, પણ આ વખત તો દંડ હાલ લે, શેડા કાપીએ.
એનું બિલ નહીં ને, એના કરતા તો મારે પેટ્રોલ વધારે બળ્યું. એના બિલ મારે પેટ્રોલ બળી ગયું, પણ એના પૈસા નહીં આવે.
એવું રે
હારો અરે ઈવન બોર આટલા ચોક દર વખત તો ગામમાં થઈને આવતા ને ન્યાળીએ થઈને તો ખબર પડતી, પણ આજ તો આપણે ફર તો આપણે હાઈવે ઉપર થઈને આવ્યા. હવે ઈવન બોર આટલામાં ચોક જ છે. હવે કને પૂછવું ચો એ પેલા ભાઈ આવી ઈવન બોલાવજો, બોલાવો.
પેલો ભાઈ આવે એને પૂછો. પેલો આવે ને. ઓ ભાઈ, અમને આવજો.
કેમ કે રોજ તો આપણે ન્યાળિયા થઈ આવતા એટલે પણ રાત રોડ ઉપર થઈને આવ્યા.
બોલો, હું કોમ? આ
કોંજીબાન બોર કેટલો આવ્યો?
કોંજીબા નો બોર?
હા,
તમ કોંજીબા બોર નું હું કોમ તમારે?
કોમ અમારે
3 મહિને બિલ ભરતા નહીં, શેડા કાપવા આવ્યા છે.
કોંજીબા બોર માં બેટો બતાવે તો માથા પાડે હ નારા શેળા કાપવાની વાતો કરે. મને બોર બતાવે તો મને દોડાવશે કોંજી. હું તો ઇનામ બતાવી દેવા છે.
હું બળબળ કરો, કોંજીબાન બોર ચો આવ્યો?
એ આ બાજુ ચોક આવ્યો. હું આ ગોમનો નહીં, હું તો બાજુના ગોમનો હું.
એવું છે એમ?
ઓહો
એવું એમ
લે યાર, 3 મહિને ધવરાવી બિલ ભરતા નહીં, આવું તો ચાલે? અમાર તો ઇવન બિલ કરતા તમારો પેટ્રોલ વધારે બળી ગયું.
પેટ્રોલ વધારે પડી ગયું,
ઓહો, પણ હું તો બાજુ ગોમમાં, પણ આ બાજુ આવ્યો, વાપરેલું નામ ખરું.
લે આજે જાજે તો પૂછતા પૂછતા આપણે જઈએ. હડો,
પણ બાઈક તો નહીં જવા, વખત મેલીને જવું પડશે.
બાઈક આવો એકણ મેલીને જો છો એટલે તમે તાર.
એવું હોય એમ?
ઓહો,
હારડો તા એ
સાઈડમાં કરી દઉં.
સાઈડમાં કરી દે. બાઈક તો કોઈ અડશે નહીં મહેમાન.
કોઈ નહીં હેડો.
એ હારડો.
હા સાહેબ, પેલો બોર રે જ નહીં.
હા હા, મને લાગે છે તો એવું હોય. એ રે એ જ બોર હો. હળો, કમ્પ્લીટ.
હા, લેવડો તાન કમ્પ્લીટ આયા.
હા, કમ્પ્લીટ ઠેકોણા આયા હો. આજ કોઈ પણ બિલ ના લે, બધાના શેડા તમે કાપી નાખો, લિસ્ટ જોઈ જોઈને હો.
હા, તમે ખાલી કયો અને મારા શેડા કાપા ચડવાનું.
હા, પક્કા લઈને પટ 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 મંડી જ પડવાનું.
હા હા,
શેડા કાપી નાખો. આ તો આપણા તો શું કોઈ આપણા કોઈ ઘેર રાખવાના હતા પૈસાથી ધક્કા ખાવાના, બિલ તો ભરવું જ પડે ને તાર.
તાણ અને યુવાને બોર ચાલુ કરવો હોય તો લાઇટ બિલ ભરી પછી વધારવા આવી શેડા એટલે લેવાનો દંડ.
હા ભરી, હા દંડ લેવો જ પડે તાર. આ તો આપડે કોઈ ઘેર પૈસા રાખવાના, સરકારને જમા કરાવવાના.
તાણ
ભગતને ફોન કરવા દે છે, બિલ આલી ગયા નહીં, રાયડો ભરાઈ દીધો હતો.
હલો, હા ભગત, તો યાર રાયડો ભરાયો, બિલ આલવા આયા નહીં તું? મારે બોરનું બિલ ભરવું હોય, તારીખ જતી રહે બોરની બિલ ને. આજ તો 10 દાડા થયા બોરનું તારીખ જતી રહે. હા, કાલ બાલ પૈસા પકડો એટલે હેલ્પર આવતા કરતા હાલ દેતા ભાવ મને. એ સારું, હા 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 હા, ડોળી પડવા દે.
હા, આવી ગયો કોંજીન બોરો. કોંજી તો કશી જ ખરા.
હા, એ છે ને.
એ કોંજી ઊંઘી જાય હો, ઊંઘી જાય તો ઊંઘવા દે. અને તું તાર શેળા કાપી નાખ, હું બેઠો.
લે પકડો તને, હું શેળા કાપતા આવું.
લાવ હો, કાપી જ નાખ. એ રે બિલ ભરવા તાણી જ આવશે, શેળા કાપી નાખ. ઊંઘ્યા કેવા ટાટા સોયલ તડકા અમારે લેવાના નહીં વન તો ભાઈ ઊંઘી રહેવાનું. આ તો અમારે જ સરકાર મરો છે બધો, અમારે જ મરો છે. ટાટા સોય ઈવન ઊંઘવાનું અને આપણે ઈવન લીધા તડકા લેવાના.
કાપી નાખ્યા, કાપી નાખ્યા. હવે ઊંઘી રે.
ઊંઘે ને ભાઈ હરીવાના ઉજાગરા.
હવે યોનો ઉજાગરા.
rasiyo rupalo rang reliyo કોનો ભા લાઈટ બિલ ભરતા નહીં. હવે તમારું કનેક્શન કપાઈ ગયું, હવે શેતર હાનો પાહો. rasiyo rupalo rang reliyo લાઈટ બિલ ભરતો નહીં. આટલું કીધે ઉઠતા નહીં. આ તો
પંચબા
હેલ્પર આવો
હો, હવે તમારે શેળા કાપ્યા,
આવો બે.
આ બેઠા તમે બે આવ્યું કોના પર રાખતા જ નહીં. હું લાઇટ બિલ ચમ નહીં ભરતા?
તમ
3 મહિના અઢીઓ કરાવો તમે.
પણ લાઇટ બિલ તો પૈસા આવી તમે ભરી.
હું પૈસા આવી તમારે પૈસા જ આવતા નહીં કઈ સીઝન.
હજુ એટલે બિલ હજુ આયા નહીં ખેડૂતોને. તમે કેટલું બિલ
તમારા અડિયમ અડિયમ તો અમારે પેટ્રોલ તમારે બિલ જેટલું જ બળી ગયું કોનજીભા.
તે એના સરકારને નહીં હાલવાનું, તમારે લઈ લેવાનું.
ઈમ અમારે ફાણ આવતા હોય તો સારું જ હતું. લ્યો જુઓ તમારે બિલ
કેટલું બિલ? 24,000
તે 24,000 થાય જ ને, 3 મહિના ના થાય? બધું ભેળો આંકડો હતો.
એવું છે?
હા,
સારું હળો, ભરી દેવું.
rasiyo rupalo rang reliyo કોનો બાબોરનું બિલ ભરતા નહીં.
હવે બારે બાજ વરસાદ થાય રે, લાઇટ બિલ ક્યાંથી ભરું?
વરસાદ તો થાય પણ બિલ તો ભરવું પડે કોના બા.
પણ એરંડા રાયડો ને આ બધું તો રમણ ભમણ થઈ ગયું. હું લાઇટ બિલ ભરો?
એ તો પણ બધાને થયું, કોઈ તમારી બોરી એકલા નહીં થયું હોય, બધાય થયું હોય છે કે.
બધાએ થયું હોય તો પૈસા વળી એ પૈસા સવડ હોય છે, ભરી દીધા, એમાં પણ નહીં સવડ.
હવે એ બધું જવા દો, શેડા કાપી નાખ્યા હી, લાઇટ બિલ ભરી દેજો આ શેડા પછી અમે આવીને.
હા
કનેક્શન વધારી દેજો.
હા બરોબર ને હો.
હા, હળો. સારું.
ચાલો, હવે એ બિલ ભરી તમે જશો ત્યારે કનેક્શન ઓધી જશું, બરોબર કોના બા?
સારું જો,
દંડ લાવજો બા.
એ આવી દંડ ભાઈ ભરવો પડશે પાહો હો.
એ તો બધું ભરી દેવું તો.
હોવ.
હેલ્પર શેળા કાપી જાય, પણ હવે કોઈક હા પાછું કરવું પડે. હાલ તો બાદરિયા તો શાંતિ, મેં આવી ગયો એટલે પેલા ભગતને ફોન કરું તો ઈયન પાન લઈ ઈયન ઘેર જ જાય ને, ફોન નહીં કરો એટલે પૈસા બિલ ભરી કાઢવું બે દાડામાં આગા પાછા કરી 24,000 એટલે વધુ નહીં ભરી દેવું.
હા.